આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સલામ. પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુએ સોંપેલી સેવા એમાં ભાગ અઢાર હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જેઓ મારા વિડીયો સાંભળીને મને ઉત્તેજન આપે છે, મેસેજ કરે છે, તેઓનો હું આ સમયે ખૂબ આભાર માનું છું. મને એક વાત હમણાં વાંચવામાં આવી કે એમાં સ્ટીવ નામનો એક જુવાન દીકરો એ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યો હતો અને એની ગાડી પાર્ક કરતો હતો અને એ ગાડી પાર્ક કરતાં કરતાં એ ઉતાવળમાં એક બીજી ગાડીને એની ગાડી અડી ગઈ અને ત્યાર પછી સ્ટીવે જોયું તો એણે એક કાગળ અને પેનમાં લખ્યું કે તમારી ગાડીને નુકસાન થયું છે અને મને નોકરી મળતા હું એ ભરપાઈ કરી આપીશ, હમણાં હું ઇન્ટરવ્યૂ આપવા જાઉં છું. એવું લખીને એ ચિઠ્ઠી એણે એ ગાડીના વાઇપર ઉપર લગાડી દીધી અને ત્યાર પછી એ ઇન્ટરવ્યૂ આપવા ગયો. અને ત્યાર સાંજે એ સ્ટીવને એક ફોન આવ્યો કે ભાઈ, તમે મારી ગાડીને નુકસાન પહોંચાડ્યું છે અને તમે આવીને મને મળી જાઓ. હવે સ્ટીવ તો વિચાર કરવા લાગ્યો કે હું શું કરું, પણ કે લાવ હું મળવા જાઉં. અને ત્યાર પછી સ્ટીવ એ જગ્યાએ જાય છે કે ત્યાં એ ભાઈ ઊભા હતા અને એમણે જોયું, કહ્યું કે ભાઈ, તો કે મારું તારું નામ શું? તો કે મારું નામ સ્ટીવ છે. તો કે તું અહીંયા કોઈ કેમેરા મૂકેલા નથી, તો મારી ગાડીને આવી રીતે નુકસાન કરીને તું ચાલ્યો ગયો હોત તો કોને ખબર પડત? અને સ્ટીવ હસીને બોલ્યો કે ઈશ્વર ઉપર બધું જુએ છે અને હું મારાથી કોઈનું નુકસાન થાય એવું હું ઈચ્છતો નથી અને એટલા માટે મેં આ ચિઠ્ઠી અહીંયા મૂકેલી. તો કહે છે કે તારા ઇન્ટરવ્યૂનું શું થયું? તો કહે છે કે સર સોરી, મને એ નોકરી નથી મળી. તો કે તારી કઈ કંપનીમાં ઇન્ટરવ્યૂ હતું? તો કે આ એક મેક્સ નામની કંપની જે છે આ સામેના બિલ્ડિંગમાં, એમાં મારું ઇન્ટરવ્યૂ હતું. તો ચિંતા ના કરીશ, એ મેક્સ કંપનીનો જનરલ મેનેજર એ હું છું અને આવતીકાલે સવારમાં તું મારી ઓફિસમાં આવજે અને એપોઇન્ટમેન્ટ લેટર લઈ જજે. આ વાત જે મારે જે મેં જ્યારે વાંચી ત્યારે મને ફિલિપીના લખેલો પત્ર અને તેનો બીજો અધ્યાય અને તેની ચોથી કલમ એ યાદ આવી કે એમાં એવું લખેલું છે કે ભાઈ તમે પોતાના જ હિત ઉપર નહીં પણ અન્યના હિત ઉપર પણ લક્ષ્ય રાખો. અને પ્રભુએ ખરેખર આપણને આ સેવા સોંપી છે કે આપણે માત્ર ને માત્ર પોતાના હિત ઉપર નહીં પણ બીજાઓના હિત ઉપર પણ લક્ષ્ય રાખવાનું છે. ઘણીવાર વ્યક્તિ એ ધંધો કે વ્યવસાય કરે છે અને એમાં એ પોતાનો જ લાભ કે પોતાનું જ હિત જુએ છે, બરોબર, એ યોગ્ય નથી. ઘણા વેપારીઓ એ ભેળસેળ કરે છે અને માલ વેચે છે. અને ઘણી વખત તો મેં એવા જોયા છે કે વીમા એજન્ટો એ લોભામણી વાતો જણાવીને વીમા ઉતરાવનારને વીમો ઉતરાવે છે. અને ઘણી વખત વીમા અંગેની સાચી માહિતી અથવા તો જેને કહેવાય ને કે વીમા અંગેની પૂરેપૂરી માહિતી પણ એ ઉતારનાર વ્યક્તિને આપવામાં આવતી નથી. અને તેને કારણે શું બને ખબર તમને કે જ્યારે ખરેખર એ ક્લેમ કરવામાં આવે છે ને ત્યારે વીમાની યોગ્ય રકમ એ વીમો ઉતારનાર વ્યક્તિને એ મળતી નથી. આ ખરેખર બરાબર ના કહેવાય. અને મને મેં એક વખત એક ભાઈને એવું કહેતા સાંભળેલા કે છે કે આપણે તો પહેલી તારીખે આપણા ખાતામાં પગાર જમા થઈ જાય એટલે બસ. મેં કહ્યું કે એમ કેમ? તમારા હાથમાં તો બાળકોનું ભવિષ્ય છે. આ એક બાળક એ આખા કુટુંબને આગળ લઈ જતું હોય છે. કોઈએ કેટલા વિશ્વાસથી એમના બાળકને એ તમારા ભરોસે મૂક્યું છે અને ત્યારે તમે એમની સાથે આવું ના કરી શકો. તો એમણે શું મને કહ્યું ખબર તમને? કે મારા એકલાથી શું થવાનું છે કે? તો મેં એમને એક વાત, જાણીતી વાત કહી કે એક વખત એક રાજાએ એ શહેરમાં ઢંઢેરો પીટાયો કે ભાઈ દરેક વ્યક્તિએ આ કુંડમાં આવીને એ એક લોટો એ દૂધ નાખી જવું. અને એક વ્યક્તિએ એવું વિચાર્યું કે ભાઈ આ દૂધની જગ્યાએ હું એક લોટો પાણી નાખીશ તો કોને ખબર પડશે, પણ હું બધાએ વિચાર્યું. અને સવારમાં રાજાએ ઉઠીને જોયું કે છે તો આખો કુંડ એ દૂધથી નહીં પણ પાણીથી ભરાયેલો હતો. અને બહુ સાચી વાત છે, ઘણી વખત આપણે આપણું જ હિત જોઈએ છે અને એમ વિચારીએ કે મારે એકલાથી શું થશે, પણ શરૂઆત એ એકલાથી પણ બધી થતી હોય છે. અને બહુ સાચી વાત છે, આવા કુટુંબોમાં, આપણા સમાજમાં, આપણા દેશમાં અને આપણા શહેરમાં આપણે ખરેખર આપણે પોતાનું જ હિત જોઈએ છે, ખરું ને વાલાઓ? અને મને આ વખતે એક વાત યાદ આવે છે. કોરોનાનો સમય હતો અને ત્યારે હું મારા સાસુ હસુમતીબેન એમના ઘરે ગયો હતો કે બધા થોડુંક શાકભાજીને એવું બધું લઈને. અને ત્યારે મેં એમને કહ્યું કે બા તમારે આમાંથી જે જોઈએ લઈ લો. તો કે આટલું બધું કેમ લાવ્યા છો? મેં તો મારે એક બે પાળક સાહેબોના ઘરે પણ પહોંચાડવું છે એટલે. તો એમણે માત્ર બે લીંબુ અને પાંચ છ મરચાં જ લીધા. મેં કીધું કેમ? તો કે મારે આટલું પૂરતું છે, તમે બીજાને આપજો કે જેમને ખરેખર જરૂર છે. એમણે બીજાનું હિત જોયું. અને બહુ સાચી વાત છે, ખરેખર આપણે અન્યના હિતને જોવાની જરૂર છે અને તે પ્રમાણેની દ્રષ્ટિ પ્રભુ તમે સર્વને આપે. પ્રભુ આપણને બધાને આ પ્રકારે બધાનું હિત જોવાનું વિચાર આપે, બીજાનું હિત વિચારવાની શક્તિ આપે અને તે પ્રમાણે કરવાની તેવી પ્રભુ આપ સર્વને કૃપા આપો. ફરી આવતા શુક્રવાર આપણે મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમીન.